અલ્યા મેઠાલાલ,
અલે હા ખટાલાલ, હું તો કયો.
કઉ છું બે કડી લહણ કડીઓ લઉં છું.
અરે એમાં હું પૂછવાને લઈ જાઉં કે કર્યું એમાં કશું કહેવાના આવા વાળી ખાવાની વસ્તુમાં.
ના ના ભાઈ, અમારે આટલી હવે ડોશી ડોહાન ચાલશે હો.
અલે બે કીધી એટલે બે કડીઓ ના લેવાની હોય.
ના ના ભાઈ હો.
અરે હા, હોન વાળી પાસે શરમ ના મારે ખરા કે પાછા. એ એ શું કરે છે?
હો સા
શું કરે છે? શું કરે છે? સંભળાય છે?
તે વાંધરો છે તો? ના ના વાંધરો છે, નહીં દેખાતું. આ શાકમાં નાખવા માટે ખાલી થોડી કોથમીર લઉં છું.
તે તે પૂછ્યું છે? પૂછ્યું છે? મને પૂછ્યું કે હું આ કોથમીર લઉં છું? પૂછ્યું?
તું તો હું ભગવાન છે, તને પૂછવાનું? તું તો ભગવાન છે.
ઓય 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 ઓય, આજ હાથમાં આયા છે, આજ જબ્બર હાથમાં આયા છે.
હું છે
શું કરતો હતી?
એ શાક બનાવશે તો બે તગો કોથમીર લેવા આવ્યો છું. તારે કણ વાઈ હતી તે લીધી, એમાં શું થઈ ગયું તે?
એટલે પૂછ્યું તું મને? પૂછ્યું તું તે
અલે એમાં કોથમીર લેવાનું પૂછવાનું?
ઓમાં મારે પૂછવાનું કોક હોય, આ મારે તમારું કોક હોય તો ખોસા પડે તમારે. ભાઈ કડવા ભાઈ કે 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 મેઠા ભાઈ મને પૂછ્યું ના, ઓ ઢેકણું પૂછ્યું ના, ઓ ફલાણું પૂછ્યું ના, તમને વાતા ને વાતે ખોસા પડે છે. અને આ તમે મને પૂછ્યા વગર લ્યો છો, મારે ના કેવું પડે?
મોઢા આગળ
હો ભાઈ,
મોઢા, અરે અંકલ છે દાડ તારે પોલીસ અંકલ છે, દાડ પોલીસ હે. લ્યો રસ રસ તારા ગોખલામાં ઘાલ, ગોખલામાં ઘાલ, તારા ગોખલામાં ઘાલ.
આ હાથ છે ને, હાથ હાથ એ જ
તારી કોથમીર, તારો ટોમેટો, તારો રેગણો, બટાકો જો તેલ લેવા. હટ હટ લગીર ખાલે બે તગો ખાલે કોથમીર લીધી શાકમાં નાખવા એમાં તો શું બોલે છે?
હાથે મને ખોલાઈ ગયો, હાથે મને ખોલાઈ ગયો. ઉભો રે, ઉભો રે. તું આખી જિંદગી છે બધાને
રાસ બધું બધું રાસ નહીં, અમારે તો કશું જોતું સેવો પાછો આમ આમ સણકા કરે તો ખાઈ જાય એમ.
તમને ના પૂછીએ કે અમને પૂછ્યું ના, અમારું ઢેકણું ના પૂછ્યું, અમારું વિવાહ ના પૂછ્યું. તમે
તે તો તો તારી હું
આ તારો હાથ મન ખોલા જ્યો, હાથ એ મન ખોલા જ્યો તારો.
સરકાર તો સરકાર મહિના શો મહિના શો મહિના શો હું તો કાંઈ એમથી કાઢ નાખેલો છું. તમારી એ પડી કોથમી બોથમી નહીં ખાવી.
મને તો એના ભાઈની વાઘાને મન ખોલા જ્યો, એની આબરૂ કાઢે સાતો મારો ઓળશો રીનો ભરેલો. આ તો જે મને કોક હોય તો તરત પૂછવું પડે. આજ તો જબર હાથમાં આવી ગયા છે. જો આલવી જ નહીં તો મને કોથમી એના તો આમ ટણો તો જબરો સળી જાય છે. કોક વાતે વાતે કે મને પૂછ્યું ના, આ તનિયા તણ તારો દાવ કરી નાખ્યો. આજ જો તાણ મારા ઓડિશા.
ડોશી કાઢી છો કોણ જો
આવો. કાઢીએ તો બજાર જો લગનનો લુગડો લેવા.
શમ કના લગનનો?
ઈના લગનનો.
ઓ વાહ, પણ હજી તો તારીખ છે ત્રીજા મહિનાની પંદર તારીખ અત્યારથી લુગડો લેવા છો તમારે આવે છે?
એટલે કલર ને એવું બધું પસંદ કરવાનું હોય, કતારના છોકરાને ઓછું ના લેવાનું હોય. આ ને તે ને શેરવાની ને પેન્ટ બુશર્ટ ને શીખર ચેટલું લાવવાનું કહેતા.
હજી તો મહિના ઉપર વાર છે ને લુગડો લેવા પહોંચી ગયા, ખર્ચા ભેગું ખર્ચા કરવા માંડ્યા.
લાવવા દો, પણ હવે એના લગન સાથે એને લાવવાનું.
હા પણ લાવો, પણ અત્યારથી શું જવાના આવે છે? હું હંગાત જોત તો થોડું ઘણું એને કોમ આવત એવો લુગડો લાવત.
એના ભાઈબંધો હંગાત જ્યો.
ભાઈ બનો હંગાત, ભાઈ બનો હંગાત.
બાપે
આવો કરવા બે બેહો.
થોડી કોથમીર આલજો શાકમાં નાખવા.
કોથમીર લેવી પડી છે, હમણાં લાયા તા.
આવા થોડી લાવજો. લાવવાનું ખાલી બે ચગો લાવવાનું, સારે છે, ઘણી થઈ ગઈ.
લે, ડુંગળી બુંગળી જોતી હોય તો હાલું પડી છે.
ના ડુંગળી તો સર પેલું થોડા ભટા હતા અને વાલોળ હતી, ત્યાં કોથમીર થોડી થઈ રહી હતી કે મુકો થોડી લઈ આવું ભાઈ નહીં એટલે હું જો
ખાવું હોય તો ખાઈને જો, બનાવી દઉં હોય.
ના ખાવાનું તો બનાવ્યું છે ને, બનાવ્યું છે ખાવાનું તો, ખાવાનું તો બનાવું.
બનાવી.
ઓય લે બે છોકર, પેલી કંકુતરી બતાવજે.
ઓહો,
હો સર.
પેલી કંકુતરી જોજે,
હે
પેલી કંકુતરી જો.
મને એવું સંભળાણું કે પેલી કૂતરીને જો કેડે છે વી હોણી જતી. લાવજો.
લ્યો.
કોની કંકુતી છે? હોવા
કાળિયાની.
છોકરો પૈણાવાનો કાઢ્યો હજી મને તો પૂછ્યો નહીં. હમુરદું પકડજો પાછું.
તો ઉકો બરોબર છે. સમય સમય
હા એમાં નામ લખ્યું છે કેટલી
તારું નામ તો ભાઈ છે તે લખવું જ પડે કે કંકુતરીમાં તો તારા કુટુંબ લખવું પડે આખું. ભાઈ છે તે લખવું જ ના ના લખું.
તારીખ છે આવી? હા હા પંદર આવી.
પંદર.
બીજા પેણ પૈણાય તારા છોકરો ને એ લ્યો, એ તમારે આખો કોથમું બોથમું. ના ના
શું થયું લે?
તમે તમે તો મારા દુશ્મનોનું નામ લખી લખીને બેઠા છો.
ક્યાં દુશ્મન લખ્યા નામ પણ
અરે ને મોય આ નહીં કંકુતરો બધો સફાઈ મોટો લાંબો અઢી હાથનો સફાઈ દીધો છે કંકુતરો.
બતાય.
કાળિયું પૈણાવ છો, પૈણાય એકલો પૈણાય, હું તો નહીં આવવાનો, હું નહીં આવું.
અલ્યા નામ તો કે, આ નામ તો કે હું લખ્યું છે?
આ નહીં દેખાતું આ બોડાળિયું
કનું શું બોડાડ્યો?
મેઠા કે છે.
તે મેઠા નામ તો લખવું જ પડે કે મેઠા નામ લખવું જ પડે કે મોય?
એ મને તગુ કોથમી નહીં આલી અને મારા દુશ્મનો આવે ને હું નાવું
તો કોથમી ના લી એમાં દુશ્મન
અલ્યા કાલ તો ડેરી તાલને પડી ગયો,
પૈના નાખજો. એ મારા ભત્રીજાને ને એ કાળિયાને પૈના નાખજો,
પણ કાલ તો ડેરી તાલને પડી, પણ વાતો કરતા હતા લ્યા. અત્યારે પાછું શું થયું?
જે થયું હોય. જા
ગળી ગળી ના સિરા તો.
આ જો નહીં સુધરી કદી જિંદગીમાં હાલા જન્મની ઘર છૂટી તો હું સુધરા હારું હારો હેરો હેરો કઈ આયા વણે તો.
લો રોટલી બનાવી દો, તમે ખાવો તો હાલ.
પેલા જાને હાથ લોબા કરી કરીને નહીં આવું નહીં આવું.
કાયમનું છે પણ એમના વાદા થોડી એવું કરવાનું.
હાલા શિખર શને શિખર કેરીઓ હારી પાસે આ શિખર છે પાક્યા. હું લેડ હોભળ જઈને આવું છું બેઠ્યા પાસે.
હા હા જતા હતા હું રોટલીઓ બનાવી
તમારા રિહોણો છે કુમકુમ.
હા ગીતા જેવું નહીં.
હાય કુમકુમ રિહોણો છે.
આ લાકડો છે કે લીલો છે? હું ધુમાડો થાય છે.
ખોળ મેલ્યું લે,
અને તમે શાનના જશો? કોથમીર લેવા જતા કે વાવવા જતા?
કોથમીર તો નામ જ ના લે હતું.
એક કલાક થઈ ગયો. ના ના, એક કલાક થઈ ગયો કોથમીર લેવા જતા.
એ જે થયું હોય થયું, એમને એમ જે ખાવાનું હોય તો ખાઈ જાય. કશું એ કોથમીર બોથમો કોઈ નાખું નાખો હમુદો કોઈ મોય તાણ.
એ તમારી રાહ જોઈ રહ્યા હું અમે તાર કોથમીર લેવા કલાક સુધી વાત કરો છો.
હા હા ભાઈ,
હું જા
પેલા કાળિયાના વિવાહમાં નહીં જવાનું,
હું બોલે હું બોલે
કાળિયાના વિવાહમાં નહીં જવાનું.
સમ?
ના નહીં જવું.
અરે એ તો આપણો ભાઈ છે, જયા કન ચાલતું હોય કન
એ ભાઈ હોય કે ભાઈ હોય આપણે નહીં જવાનું.
સોના મનો બેહો, એ જયા કન ચાલતું હ.
મારા દુશ્મનોનો નામ લખ્યો છે
મારો તો બસ
કંકુતરીમાં, કંકુતરીમાં દુશ્મનોનો નામ લખ્યો છે. અને એ રાય આવે હું જાઉં, તારે નહીં જવાનું, તારે નહીં જવાનું.
તમારે તો એક લગીર વાતમાં કોક ખોસો પડી જાય છે, લગીર વાતમાં ખોસો પડી જાય છે.
કીધું ને હું તાર બાપ છું, હું કહું એટલું જ કર.
એ જવાનું છે, એ તમારે નહીં હોભળવાનું.
જા ટોટિયા કપાઈ જાઉં, ટોટિયા વાઢી નાખશો જો જ્યાં તો નહીં જવાનું.
એ ચાલતું એ આપણો ભાઈ છે ત્યાં આગળ
એક વખત કીધું કે એ ખોણ બોણ કમ્પ્લીટ કરીને પેલી ભેંસો દોવાનું કરો હડો. પોસ વાગવા આયા અને જવાનું નામ લીધું ને તો તારી તાણે ખબર છે.
કલાકના કોથમીર લેવા જાય છે, બસ કાર્યને કઈ કર નહીં જવાનું.
તો જવાનું નહીં હેઠ તેમાં આવું હાલ થોડુંક આમ છે માર.
પાછા બે કલાકે આવશો.
ઓહો, methabha તો ભાઈ લહણ ટોમેટો ને ખરેખર મૂળા જબર આવ્યું છે ભાઈ. methabha
હા વાઘુભાઈ આવો આવો આવો.
બધા બાબતો લાવો તો ગોડ કરો છો.
હા, ગોળ કરી નાખું એટલે થોડી રેગણી હરખું થઈ શકે.
વાહ વાહ વાહ.
પાછું પાછું પોણી વાળું છે એટલે હું છે કશે બાજુ હતા.
અલ્યા methabha તમારા મારા ભાઈ કડવાના તો આ બે શું છે?
એટલે ઓહો, હમણાં આવ્યો તો મારો ઓળશો તે એમાં કશું નહીં. આ પેલી કોથમી લેતો હતો કે તે મી હું છે ખબર છે, એની ગોળી એને જ પવરાઈ પાઈ, કારણ કે એને ખબર છે ને તમારે કે આપણે પૂછ્યા વગર કોમ કરીએ તો શું એને અવળું પડે છે.
હા હા. અલ્યા એનું તો અડધું મગજ છે.
તે મેં એને એ માટે જ કીધું, મૂકો આજ તો મારો સમય આવ્યો છે કહેવાનો.
હમ
તે મેં કાલે એટલું જ કીધું કે કળાભાઈ પૂછ્યા વગર છે કોથમી લીધી.
હમ
એમાં તો ભલા આદમી મને જેવું બોલો બોલો જેમ તેમ બોડાળ ના બોડાળ ને અને પેલું લાકડું લઈને મને હોવા પડ્યો. બોલો મેં લીધ કહો.
આ તાજી હમણાં મારા ઘેર કોથમી લેવા આવ્યો હતો.
હા હા,
કોથમી લેવા આવ્યો હતો કંકુતરી બતાવી મારા છોકરા પાસે કે લગન છે કા તેમાં તારું નામ છે પાછું.
ઓવા ઓવા, એ તો ખબર છે ને. હા હા,
તે રિહાઈ નાઠા કંકુતરી નાખીને કે રહ્યા કી ભાઈ ના તમારા છોકરાને કી મારો ભાઈ.
અલ્યા એને તો જો તમને ખબર છે ને મગજ એવો છે, ઢાળો એવો છે પાછો. પણ જો આ તો એને હું એ વખત ઝડપાવો હોત વાઘુભાઈ, પણ આ તો અમે રોજ બે જણા અંગાથી ફરીએ છીએ ને તમે તમારી શરમ મને લગી.
ના ના એટલે કાલ તો ભેગા હતા તાલ્યો આલી વાતો કરતા હતા કે અચાનક શું થયું?
અલે મેં કશું ખાલી એટલું જ પૂછ્યું, મુકું તે મને પૂછ્યું એ રહ્યો નહીં રોજ આપણને કહેતો કોઈક ને કોઈક વાતમાં નહીં ને ખોસા પડતા.
હમ ક્યાં તો અમે તો પૂછ્યું. હાચું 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 હાચું.
મુકું આજ તો એને અમુક કહું, એમાં તો મને મોઢા મેં કોથમીર લોસો ગાલી દીધો, આમ બોલીએ ના એક હું બોલો તાણાને મને કે તારું ઓમ થશે ને ઓમ થશે ને બોલો બોલો.
ઓહો, અરે વાત જે થઈ એ થવા જવા દે. તું ખાલી માફી માગી લે કે બે શબ્દોથી ખાલી કે ભાઈ અમારી ભૂલ થઈ જઈ છે એમ તો વાતનું સમાધાન થાય ભાઈ. અને મારો અવસર ના ભેરાય, છોકરાના લગ્ન છે ભાઈ, અને આવો અવસર ભેરાય ને તો ભાઈ લોકો ગમું વાતો કરે શું થયું?
કશો હતો નહીં વાઘુજી, જો તમારો અવસર બગાડીને મારે શું લેવું છે, બરોબર છે?
ખાલી એને બે માફી માગીને કંકુતરી લઈ લ્યો, એના ઘેર જઈએ.
કશું વાંધો નહીં, જો તમારો અવસર બગાડીને મારે કોઈ લેવું નહીં, અને ઓમાં એ મારો ભાઈબંધ છે. પણ એ હા એને આટલી તો ખબર પડવી જોવે લે કે કુના અંગાથી સંબંધ બગાડું છું હું.
ખાલી એના અમુક સોપડેથી ખાલી આમ પેનથી ખાલી લીટું મારી દે પાડાવાળા નહીં, એના જેવું કોણ થાય?
એટલે પણ હમું તો પચાસ મગ પચાસ ટકા મગજ છે યાર.
એટલે પણ શું કરે, હું જિંદગીથી કંટાળ્યો છું કે.
હમ પચાસ મગજ તો સર ઢાળો પણ દાળ દાળ બગડે છે યાર, મને એ કંટાળો આવે છે યાર.
એટલે ભાઈ સાહેબ શું કરે કે હવે હું કને કહેવા થાય? તું ખાલી માફી માગી લે બે હાથ જોડી ખાલી.
લે હળ, તમારા લીધે મારા પછી કોઈ કશું કહેવું નહીં મારે.
તો બસ યાર સારું કોથમીર બધું સારું કર્યું ભાઈ.
લઈ જજો, લઈ જવો તો.
કશું વાંધો, કોથમીર છે, ટોમેટો છે.
હા, એ લહણ છે હોપલો, જો આ ટોમેટો કર્યો, આ પેલું લહણ છે, આ મેથી હશે કહું છું, કળી બળી બનાવી તો લઈ જજો ને, મુલાઈશ હો.
હા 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 ના વાંધો નહીં, વાંધો નહીં,
અરે છોકરો બોકરો મોકલજો કાળિયા બાળિયાને.
વાંધો નહીં, વાંધો નહીં.
ભાભી, એ ભાભી, શું છે મારા ભાઈ?
હા તમે ભાઈ તો ગોમમાં જ્યાં ગોમમાં જ્યાં
વાઘું છે પહેણાઈ દેજો એકલો ને એકલો છોકરો, એકલો પહેણાઈ દો છોકરો,
બેહો.
કોઈ બેવું નહીં મારતો.
પણ એમાં રહી ના રાખવાની હોય.
ના ના ના, નાટક કરે છે બધો, નાટક કરીને મેલ્યો છે ને. હું તો આવવાનું નહીં ને, હું મારો છોકરો નહીં આવે કે કોઈ નહીં આવે. એ પેલા રહ્યા ને બધા ગોમના ઈવન લઈને છોકરો પરણી આવજો ને પરસ ને બરસ ને રૂપિયા ને રૂપિયા આલજો ને જોનમાં આગળ બેહાડજો ટેમ્પામાં, હું નહીં આવવાનો.
પણ તમને કોને ના પાડી છે? તમે આવો ને તમે પરસ પકડીને હેડજો.
ના ના, એ હું હેડું એ મારા હંગાથી, મારા હંગાથી નાટક કરીને મારા હંગાથી ગદ્દારો છે બધા, બધા ગદ્દાર, બધા ગદ્દાર છે ને મારા હંગાથી. સપટી ખાલે તે દાડા ખાલે કોથમીર, કોઈ કહેવું નહીં તમને.
હારો, પણ હવે એમાં રીહ ના રાખવાની હોય. મેલા શાલે તો બધું ભૂલી જવાનું.
તે કંકુતરી નામ શેમાં લખ્યું તાનું?
તમે મોટા મનવાળા મોણા નહીં, બધું ભૂલી જાઓ જૂની વાત.
ના, એ મેઠિયાનું કંકુતરીમાં નામ શેમ લખ્યું તમે?
મેલા ના કહેવાય, લખાવું તો પડે કે.
શેકી મારો કે હું તો નહીં આવવાનો.
અવસર બગડા કડવા ભાઈ, કડવા ભાઈ વાભળો, સંબંધો બગડે ના હાલ લાગે અવસર.
ના ભાભી, હું ના આવું. હું સા સંબંધ બગાડવા જ છે મારતો, સંબંધ બગાડવા જ આવ્યો છું. અને બીજી વાત પાછી યાદ રાખો, એ જમીનના ભાગલા ભાગલા બધા પાર નાખવાનો. તમારું હોય તમે લઈ લો ને મારું મારું લઈ લઉં.
એવું થોડી ચાલે.
ભાગલા પારો, ભાગલા પડશે, આખું ગોમ જોણ છે, બાર પરવા જોણ છે, ભાગલા પાડી નાખો જમીનના.
અરે ના કડવા ભાઈ, અરે
એ તારા ભાઈ હોય વન બોલાય, એ તારા ભાઈ હોય કન બોલાય ને એ છોકરાને પૈણાય, હું તો નહીં આવું. અને એ કહી દેજે મારા ભાઈ આવે નહીં, એ દાઢિયાને કહી દેજે.
આમ આવું આમ નહીં ગોઠ. મારા ટીનાને કેવું પડશે કે ભાઈ તારા બાપાને સમજાય ને.
શું જોયા
એ ભગવાન,
ઇનિયા?
બાબા
ઓય
આવ આવ, બે તું બે.
ઓ બેટા,
તાર બાપા શું જો
હીરાએ હમણાં શોખ જઈને આયા ને પાછા વળીને છે કે શું જાય આમ શોખ જશે.
એવું છે એમ?
હવે
આવે આ બાજુ પોણી લાય.
એ ખાલી થઈ ગયું હમણાં.
તાર જરા વાજે ને તેલ પીવા જ્યું પોણી બોણી તાને
એટલે ચાલશે, પીણ પીણ આવે બોર ઉપર.
શું કહેતા કે
તને કશું કહેવાનું નહીં, જે કહેવાનું તારા બાપાને કહેવાનું છે. તારો બાપો હરી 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 ફળ છે, જાણો જોવો તારે હરી હરી ફળ છે. બે શબ્દો એને કહેવા પડે કે મારે?
અરે વાઘુજી, છોકરા તો સીધો છે, પણ ઓને શીખર કોને ગરળીઓ કર્યો છે એ જ ખબર પડતી નહીં. બોલો.
કંટાળી ગયા.
ફોન બોન તો કરાવો હોય તો.
ફોન તો કર લ્યા.
હા, એ તો પેલો ફોન નતો દસ હજારનો લઈ આલ્યો, તે એક દાડો રીહોણ આવે ફોન આવ્યો.
હા,
શું ફોન રાખ્યો છે?
એક દાડો ભોડું ફોડી નાખશે રહ્યો.
ફોન તો કોઈક લગીર ખોસો પડ્યો ફોન નો, એમાં પાછા ફોડી નાખે એવા જાતો.
હમ
હા, શું છે
કોણ લે છોકરા? લે મને આવું સાઈડ આ વન વાદે હું જોરો છે લવડીઓ બધી કોણ કાઢ ના આવું છે. આ તો બધા નરવાસ નરવાસ બધા.
આ બધા આયા તમારે દેખાતું નહીં, બોલાવાતા નહીં.
જઈ ગયા જરા તું કે જા મેઠા, માફી માંગી લે.
હું લ્યા બોલાવું હું માં હું લ્યા બોલાવું હું
કળવાભાઈ, એ કળવાભાઈ કહું છું હોબળો, એ માફી માગું છું. સવારે જે હું તમને બોલ્યો ને એ મને માફ કરી દો કળવાભાઈ. હોબળો છો એ કળવાભાઈ, મને માફ કરી દો. સવારે હું જે બોલે એમાં બોલાઈ ગયું મોટાથી કયો. હોબળો કળવાભાઈ, આ હું તો પાઘડી ઉતારું બીજું તું કહું કયો. કળવાભાઈ આ બોલાઈ ગયું બોલાઈ ગયું હવે હું.
બે હો પાઈ દી લે.
વાહ,
કળવાભાઈ માફ કરી દો કે મને હવે મારા મોઢામાંથી જે શબ્દો નીકળી ગયા નીકળી ગયા, હવે હવે રી રાખશો ને કહું છું.
પેલા
અલ્યા તો પણ ખોરું છું તને ખુદને ખબર છે ખોરું છું તું? તું ખોરું છે કે મને હું ખોરી આલું?
મારા ગમે તે ખોરું, તમારે શું જોવાના આવે છે?
પેલા માફી માંગે, ચાર ફળ માફી માંગી લીધી છે તો
એ માફી માંગે કોફી પીવો, મારે કશું નહીં લેવા દેવા. જો એ ફાઈટ લઈને નામ પૂછી નાખો, પૂછો નામ.
નોમ તો આજે નહીં, નોમ તો આજે નહીં ભૂખાય ને કાલે નહીં ભૂખાય.
મારા દુશ્મન છે. હા તો પૈણા દો તા, પૈણા દો તમારો છોકરો,
એટલે ભાઈ વાઘુભાઈ, તો મારા લીધે ઝઘડો થતો ને મારું નામ ભૂસી નાખો બસ, બીજું કશું નહીં બસ.
પૈણાઈ દો.
ડોહા કહું ઘેર હતા કળવા ભાઈ, તે કહેતા હતા કે જમીનનો કાગળિયો ને બધું
હવે એ કરી દો, કરી દો એ રે.
જમીનનો કાગળિયો જુદા કરી દે ને એવું બધું કહેતા હતા, ઘેર આયા હતા.
હા ભાગલા પાડી દો, ભાગલા પાડી જ દો. કોણ હું
કેટલા વાર જમીનના ભાગલા પાડે તું? કેટલા વાર જમીનના ભાગલા પાડે કે
મને તો જો નખ જેટલું મને લાગે કે મારા જમીનમાં આટલું ઓછું છે, હું તો સત્તર વખત ભાગલા પાડી. અને તો અહીંયા કહું છું લ્યા,
પણ હુકા બધો નાટક કરો છો રોજ ના રોજ તમે લગાડ એક લગીર વાતનો ખોસો પડી જાય તમારો. તાણ
ખોસાનો ખોસાનો સવાલ નહીં.
આ ભાઈઓ બધા ભેગા થયો છો તો ગમતું નહીં તમને?
મને પૂછ્યું, મને પૂછ્યું છે, મને પૂછ્યા વગર આવાનું કંકુતરી નામ લખી નાખ્યું.
ના ના, લોકોનો અવસર બગાડો છો.
અને અને પાછો ઓના ઘેર જો તો મને તે દાડ સવારે શું કે ખબર છ છ આયા આમ છે ને તેમ છે ને ઢેકણું પૂછું ના ઓના ઓગણા અરે મારા ઓગણા આવે
પણ એને
ટીનિયા?
મને મને ના ગમે.
લગનમાં બંધ ના પાડે છે કે લગનમાં નહીં આવું.
હા તે એ નહીં આવે, હું નહીં આવે, કોઈ નહીં આવે.
અરે પણ બાપડા હોય આપણા ઘેર તમારા જોડે માફી માંગે છે તો બીજું શું કરવું પડશે તમને?
મારી માફી કાફી નહીં. અને જો ભાઈ તને એ કહું છું, જો ગોમના ગોદરા જઈને કોક છોકરાએ મને કીધું, કોક લગીર હમાસર આવ્યો ને મને કે આ કાળિયાના વિવાનો મોહનથાળ મોઢામાં આટલું બટકું હતી ભર્યું છે, તો તને મારી મારીને મહી નાખશો.
હા,
અરે નહીં આવો તો ચાલશે, તું નહીં આવો તો મારો અવસર ફેરે નહીં જાય. ના આવતો જા, નહીં આ નામ તો કદી ભૂખાય ના આવતો લગનમાં જા હેડ, ના આવતો.
એટલે વાઘુજી હું કા બખાડા કરો?
સમજાય ટીના?
એ વણ વાતે છો યાર તમે યાર ખોટું.
સમજાતા બાપા,
હવે હું સમજાવો, મોટા યુવાના ભાઈ સમજાવતો સમજતા નહીં, મારા શું મારાથી સમજશે?
કોઈ આબુ નહીં પેણાય.
હા કશું હતો ના આવતો કઈ
અલે કડવા ભાઈ હું અમૂળું તમે અમુક વાતો વાત તાણ.
એવું ના હોય કડવા ભાઈ, તમે નહીં આવો તો અવસર હરખો ના થાય.
અરે વાતે વાતે હું ખોસા પડી જો તમને મને ના કીધું ના ના કીધું. અરે યાર ભલા આદમી આટલી ઉંમર થઈ યાર, હું અમૂર્તું પછી
નહીં આવે તે હું કોઈ ફેરી તમારો અવસર મારો કાઢ્યો.
એ આયો આયો તે એ તારો તારો છોકરો મારો છોકરો એ મારો છોકરા બરોબર છે, મારો ભત્રીજો એ એના લીધા આયો કે તાર ઘેર આબુ જ નહીં મારતો.
હઈમ હા તો વાંધો નહીં, અને માફ કરી દેવાનો.
ભાઈ માફ કરી દો મને, મને બોલી જશ હું કહું છું.
હા જો
હાશ
અમારે શું કહો કે પણ
કીધું તો ખરું.
રીસાયો કહો છો?
હારું હેડ આવજો.
હા,
એ મારા મારા ભત્રીજાને લીધા એ મારા છોકરા બરોબર અત્યારે છે ને, અત્યારે એ પહેણ્યા છે એટલે એના લીધે હું ગમ ખાઈ ગયો કે તારા વગર હું ના આવું લ્યા, કદી ના આવું.
હા આવજે ને.
વાઘુભાઈ હોભળો, હમણાં તમે અવસર લઈને બેઠા છો, વધારાનું એવું નંગાથી જીબાજોડી નહીં કરવાની ભાઈ, નહીં આ હાથ ઉપર રાખો હમણાં, કારણ કે આ પછી મને વાતે ને વાતે ખોસા પડે છે.
આ જો પર્સ બગલમાં ગાલ છે આયા બાદ
ના પણ
પેલું ઠંડુ પાણી કઈ પાથરે મેં
હું મેકો થઈ બેહો એમ પેલા બેહો.
હું
આ બધા જો આવો.
અરે બેહો તમે પેલા બેહો, પાણી કાઢી તમારે.
તો એમ હું મને આવું છે તઈ તારે
બેહો કહો કડવા ભાઈ,
અરે
અલ્યા કળવા
બે હું આવું.
ભોળા ના.
ભાઈ મારા ભાઈ બંને નહીં, તમે એમ કહેજો મારા ભાઈ બંને નહીં.
બેહો.
ભાઈ બન હોય તો કને કોથમી લેતો થા વારે હું લ્યા છો ને આનો ઉપરથી નોમ લખાવરાયો છે મારા ભાઈના પાન કંકુતરીમાં.
અલ્યા પણ ભાઈ આમાં જે થઈ ગયું થઈ, તમે બેસજો યાર, બેસજો તમે આગળ જો વાઘુભાઈ થોડા બેહો બેહો વચ્ચે બેહો બેહો.
બે જા બાજુ બે છે વાંધો નહીં, બે. અને સુખ શાંતિ અવસર પૂરો કરવા આવો, નામ લખ્યું છે કોઈ ઇતિહાસમાં નામ નહીં લખાઈ ગયું, કંકુત્રીમાં લખવાનું છે.
તાણે
હાર હા હળો મને નાવા જવા દે.
જો નહીં કાઢો.
ખરેખર વાઘુજી આ તમારો ભાઈ ખરેખર આ જિંદગીથી તમારો આ વાતે ને વાતે ખોસા પડે છે આમ.
અરે તેલ પીવા જોઈએ હેડ ને બેઠા તું એ હેડ ને બધે કાઢ હેડ
અરે એવું ના કરાય, તમે અવસર લઈને બેઠા છો યાર, એના જેવું ના થતા યાર, કે અવસર બગડે છે યાર.
અવસર લઈને
તમે શું લેવા આવો છો?
કંકુતરી ફેંકી દેશે તું.